નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જાણીશું જસદણ, જામનગર, કોડીનાર અને મહુવાના આજના બજાર ભાવ.
મિત્રો, આ ચેનલમાં નવા હોય તો આજના માર્કેટ યાર્ડ ભાવને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને રોજે રોજના માર્કેટ યાર્ડના ભાવ મળતા રહે.
મિત્રો, વોટ્સઅપમાં ભાવ જાણવા માટે આ QR code scan કરો અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, તેના પર ક્લિક કરો.
મિત્રો, સૌપ્રથમ જાણીશું આપણે જસદણના આજના બજાર ભાવ. જસદણમાં ઘઉં ટુકડા 344થી 600 રૂપિયા, ઘઉં લોકવન 350થી 570, બાજરો આજે 300થી 448, જુવાર આજે 400થી 1000 રૂપિયા, મકાઈ આજે 400થી 400 રૂપિયા, મગ આજે 1000થી 1751, ચણા 1125થી 1196 રૂપિયા, વાલ આજે 1100થી 1900. જસદણમાં અડદ આજે 1700થી 1700 રૂપિયા, ચોળા આજે 550થી 1500, તુવેર આજે 1400થી 2151, મગફળી આજે 950થી 1240 રૂપિયા, સિંગદાણા આજે 1100થી 1521, એરંડા આજે 900થી 1100 રૂપિયા, કાળા તલ આજે 2800થી 2800, સફેદ તલ આજે 1500થી 2651. જસદણમાં રાય આજે 900થી 1180, મેથી આજે 700થી 969, જીરું આજે 3800થી 4375, ધાણા આજે 1100થી 1588, સૂકા મરચાં આજે 1000થી 4000 રૂપિયા. જસદણમાં વરિયાળી આજે 1000થી 1651, કપાસ આજે 1325થી 1515 રૂપિયા, રચકાનું બી 2000થી 2000 રૂપિયા, સુવાદાણા 780થી 1000 સુધી, સોયાબીન 770થી 870, ગવાર 451થી 451 રૂપિયા. મિત્રો, હવે જાણીશું આપણે જામનગરના આજના બજાર ભાવ. જામનગરમાં કપાસ 1250થી 1480, બાજરો 350થી 435, ઘઉં 450થી 551, મગ આજે 1000થી 1605, અડદ 620થી 1805, તુવેર 1600થી 2260, મઠ આજે 700થી 1090 રૂપિયા, ચોળી 1000થી 1325, વાલ આજે 390થી 1280, મેથી 700થી 1280, ચણા 1000થી 1365, સફેદ ચણા 1600થી 2075 રૂપિયા, ઝીણી મગફળી 1050થી 1210 રૂપિયા, જાડી મગફળી 1000થી 1200.
એરંડા આજે 1000થી 1078 રૂપિયા. રાયડો 800થી 956. રાય આજે 1000થી 1340. લસણ આજે 905થી 2900. જીરું આજે 3500થી 4575. અજમો 2000થી 3805. ધાણા આજે 1000થી 1620 રૂપિયા. ધાણી 1400થી 2055. સૂકી ડુંગળી 80થી 300 રૂપિયા. ઈસબગુલ આજે 800થી 1210. સોયાબીન 800થી 875. વટાણા 300થી 1475 રૂપિયા. મિત્રો, હવે જાણીશું આપણે કોડીનારના બજાર ભાવ. કોડીનારમાં કપાસ 1270થી 1500, મગફળી 20 નંબર 1125થી 1334, મગફળી 32 નંબર 1100થી 1252, બાજરો 425થી 532, ઘઉં 452થી 560, રાઈ 1050થી 1190, રાયડો 925થી 981, મેથી આજે 1000થી 1069, તુવેર આજે 1550થી 2098, જુવાર આજે 700થી 854, એરંડા 1070થી 1123, ચણા 1125થી 1180, સોયાબીન આજે 800થી 949, ધાણા 1225થી 1400 રૂપિયા. મિત્રો, વિડીયોમાં માહિતી સારી લાગતી હોય તો લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. હવે આપણે જસદણ, જામનગર, કોડીનારનો રોજે રોજનો વીડિયો મૂકીશું. હવે જાણીશું આપણે મહુવાના બજાર ભાવ. મહુવામાં સિંગ 39 નંબર 1070થી 1190, સિંગ 32 નંબર 1070થી 1205, સિંગ 20 નંબર 1150થી 1281 રૂપિયા. એરંડા આજે 700થી 1079, જુવાર 472થી 869, બાજરો 370થી 532, ઘઉં ટુકડા 451થી 680 રૂપિયા. ધાણા આજે 740થી 1355, અડદ આજે 2275થી 2275, મગ આજે 1490થી 2625 રૂપિયા. મહુવામાં સોયાબીન આજે 831થી 880 રૂપિયા. દેશી ચણા 1200થી 1200 રૂપિયા. ચણા નંબર 3 1098થી 1178. સફેદ તલ આજે 2335થી 2820. તુવેર આજે 2160થી 2192 રૂપિયા. મહુવામાં જીરું આજે 3500થી 5000 રૂપિયા. લાલ ડુંગળી 111થી 311 રૂપિયા. સફેદ ડુંગળી 217થી 279. કપાસ શંકર 1090થી 1279. મહુવામાં નાળિયેર આજે 502થી 1800 રૂપિયા. તો મિત્રો, વિડીયોને પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. હવે મળીશું આપણે કાલના વિડીયોમાં.